નવસારીમાં ગ્રીડ હાઈવે પાસે સ્વામિનારાયણ મંદિરની સામે ત્રણ રસ્તા સર્વિસ રોડ પર ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો, જેમાં સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું. માહિતી અનુસાર શાંતિવન સોસાયટીમાં રહેતો યુવક બપોરની રિસેસમાં જમીને ધારાગીરી સ્થિત હોન્ડા સર્વિસ સેન્ટરમાં નોકરી જવા માટે નીકળ્યો હતો, ત્યારે બપોરના સમયે ઘટના ઘટી હતી. તો નવસારી તાલુકાના ગણેશ સિસોદરા ગામના મૂળ વતની અને હાલ કાલિયાવાડી વિસ્તારમાં શાંતિવન 2 સોસાયટીમાં રહેતા બ્રિજેશ જયંતિભાઈ આહિર, ઉંમર વર્ષ 39, હોન્ડા સર્વિસ સેન્ટર ધારાગીરી ખાતે નોકરી કરતો હતો. તેઓ પોતાના ઘરેથી બપોરના સમયે નોકરીએ જવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન હાઈવે પરથી ગ્રીડ તરફ જતા સર્વિસ રોડ ઉપર ડમ્પર ચાલકે તેઓની મોટરસાયકલને જોરદાર ટક્કર મારી હતી કે જેથી સારવાર દરમિયાન બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું અને અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ ઘટનાને પગલે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.